ડૉક્ટર ડીકે વરુ, આચાર્ય ડીન, બાગાયત મહાવિદ્યાલય, Junagadh કૃષિ યુનિવર્સિટી, Junagadh. બાગાયત મહાવિદ્યાલયની અંદર સાતમા સત્રના જે વિદ્યાર્થીઓ હોય છે, એની અંદર એક આ પ્રકારનો એક્સપિરિયન્સ લર્નિંગ પ્રોગ્રામ નામનો જે કોર્સ હોય છે, એ કોર્સની અંદર વિદ્યાર્થીઓને ખાસ કરીને એનું ભણતર પૂરું થાય ત્યાર પછી નોકરીના બદલે એ બિઝનેસ કઈ રીતે કરી શકે, શું એને બિઝનેસ માટે જરૂરિયાત રહે, તો એના માટેનો જે કોર્સ છે એમાં આમાં શીખવવામાં આવતું હોય છે. આજે જે અમે એક્ઝિબિશન ખુલ્લું મૂક્યું છે, અમારા માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર ચોવટિયા સાહેબે એમને ઉદ્ઘાટન કરીને ખુલ્લું મૂક્યું છે. તો આ જે એક્ઝિબિશન છે એની અંદર વિદ્યાર્થીઓને આ સત્ર દરમિયાન ડ્રાય ફ્લાવરની જુદી જુદી જે પ્રોડક્ટ છે એ શીખવવા માટેનો આ એક આયામ છે. તો એ જે પ્રોડક્ટ છે એ વિદ્યાર્થીઓ બનાવેલી છે અને વિદ્યાર્થીઓએ જે પ્રોડક્ટ બનાવેલી એને અમે અહીં ખુલ્લી મૂકી છે. તો એ જે પ્રોડક્ટ છે એમાં ખાસ કરીને ફોટો ફ્રેમ છે, ત્યાર પછી બુકમાર્ક છે, કોકેડેમા છે, અન્ય બીજી પ્રોડક્ટો પણ એમાં હેંગિંગ બાસ્કેટ છે, આવી પ્રોડક્ટ છે તૈયાર કરવામાં આવતી હોય છે. હવે આ પ્રોડક્ટ છે ખાસ કરીને જે વનસ્પતિ હોય છે એ વનસ્પતિની એના જે પાંદડાઓ છે, એના મૂળ છે, એના બી છે, ફ્લાવર છે, આ બધી જે વસ્તુઓ છે કુદરતી વસ્તુઓ છે. તો આમાંથી જે પ્રોડક્ટ બનાવવામાં આવતી હોય એ લોકોને, લોકો નેચર પ્રેમી હોય એને આ પ્રોડક્ટ છે ખૂબ ગમતી હોય છે અને એના ઘરની અંદર આ વસ્તુઓ રાખે તો લોંગ ટર્મ સુધી એનો આનંદ છે એ માણી શકે. તો આ રીતે આ પ્રોડક્ટ તૈયાર કરી અને લોકો સુધી પહોંચે એના માટે અમે આ એક્ઝિબિશન છે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
મારું નામ હિરલ ચૌધરી છે. હું એગ્રીકલ્ચર ઓફિસર તરીકે કોલેજ ઓફ હોર્ટિકલ્ચરમાં મારી ફરજ બજાવું છું. તો અમારો આ કોન્સેપ્ટ છે ડ્રાય ફ્લાવર પ્રોડક્ટ, એટલે આર્ટ ઓફ રિયલ ફ્લાવર. આમાં અમે શું કરીએ, જે ગાર્ડનમાં ફ્લાવર હોય એને લઈ આવીએ, પછી એ ફ્લાવરનું અરેન્જમેન્ટ, જેમ કે એને ડ્રાય કરવાના હોય તો એને પ્રેસ ડ્રાય કરીએ યા તો આયર્ન કરીએ યા તો એર ડ્રાય કરી, પછી એનું એકદમ ડ્રાય થઈ જાય, મોઇશ્ચર લોસ થઈ જાય, પછી અમે એની પ્રોડક્ટ બનાવીએ. જેમ કે આ ફોટો ફ્રેમ છે, બરાબર? તો ફોટો ફ્રેમમાં તમે જોઈ શકો છો કે આ એકદમ ફ્લાવર જ છે. અમે ફ્લાવર અરેન્જમેન્ટ કરીને આખું એનું એક ફિનિશિંગ લુક આપ્યું છે. આપણે એને આર્ટ ઓફ રિયલ ફ્લાવર કહીએ. માર્કેટમાં જે હોય એ એકદમ ફેક હોય કે લાઈક નકલી હોય, બરાબર? આ છે ને એ રિયલ ફ્લાવર છે, એટલે આપણો કોન્સેપ્ટ એકદમ નવો છે અને આપણે આર્ટ ઓફ રિયલ ફ્લાવર બી કહી શકીએ. એના સિવાય બીજી બહુ બધી પ્રોડક્ટ છે, જેમ કે અમારું બુકમાર્ક છે, પૂજા થાળી છે. ઇન શોર્ટ આવી અલગ અલગ સાઇઝમાં બી આપણે ફ્રેમ બનાવી શકીએ છીએ. Thank you.
21 ડિસેમ્બરના રોજ અમારે બાગાયત મહાવિદ્યાલયમાં એક એક્ઝિબિશન થયો છે, જે છે એનું નામ છે ફૂલ મેજિક. અમે અહીંયાથી સ્ટુડન્ટ સેવન સેમેસ્ટરના ઈએલપી સ્ટુડન્ટ જ બધા અમારી ફ્રેમ બનાવીએ છીએ. આ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના, જેમાંથી ફ્લાવર, વીડ્સ, લીવ્સ, એમનું ડ્રાય કરીને અમે બધી આ પ્રોડક્ટ બનાવીએ છીએ અલગ અલગ, જે એમનું પ્રેસ ડાઇંગ, સિલિકા જેલ, અલગ અલગ મેથડથી અમે એમને resin product, book marks, frame etcetera બનાવીને અમે સેલિંગ કરીએ છીએ એમનું. આ અમે જે અત્યારે લોકો આર્ટિફિશિયલ મોસ્ટ ઓફલી યુઝ કરે છે, એના કરતાં અમે બેસ્ટ કરીને અમારા હાથે વર્ક કરીને જે નેચરલ, જે લોકોને આપણે ઘરમાં રહીને નેચરલ ફીલ કરી શકે એવું અમે અલગ ટેકનોલોજીથી અમે આ બધું એક્ઝિબિશનની તૈયારી કરી રહ્યા છીએ. તમે તો જાણો જ છો કે અત્યારે માર્કેટમાં કેટલું આ બધું આર્ટિફિશિયલ ફ્લાવર ને એવું છે. એના કરતાં અમે લોકોને એકદમ મેજિકલી રીતે, પોતાની રીતે તે હાર્ડલી સ્માઇલ કરી શકે, હાર્ડલી હેપી થઈ શકે, એ રીતે અમે આ લોકોને મેથડ યુઝ કરીને અમે બધી થોડું થોડું અમારા ઇમોશનને લઈને આ ફ્રેમ બનાવેલી છે, જે એકદમ પ્રીટી અને સ્મોલ સાઇઝની છે. Thank you.
જી નમસ્કાર, હું ધીમંત વઘાસિયા, કૃષિ હવામાન સેલ, Junagadh કૃષિ યુનિવર્સિટી, જુનાગઢથી. આજના દિવસે બાગાયત કૃષિ મહાવિદ્યાલય દ્વારા એક છેલ્લા વર્ષના સ્ટુડન્ટ દ્વારા એક ELP કાર્યક્રમ અંતર્ગત જુદા જુદા ફોટો ફ્રેમ, ડ્રાય ફ્લાવર તેમજ પોતાના દ્વારા જે પ્લાન્ટ તેમજ અલગ અલગ ફૂલ છોડને જે ઉગાડી અને એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન નિહાળ્યા બાદ એક સુંદર આયોજન કરેલું છે એવો અહેસાસ થયેલો છે. તેમજ વિદ્યાર્થીઓની અલગ અલગ કળાઓ તેમજ એની સૂઝ અને સમજ દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની આગવી સૂઝથી તેમજ પોતાના જે અભ્યાસકાળ દરમિયાન જે જ્ઞાન મેળવેલ છે એનો સારો ઉપયોગ કરી અને અલગ અલગ ફોટો ફ્રેમો બનાવેલી છે, ડ્રાય ફ્લાવરના અલગ અલગ વસ્તુઓ બનાવેલી છે. તો આ પ્રદર્શન નિહાળીને બહુ આનંદ થયો છે અને ગર્વની લાગણી અનુભવી છે કે આ વિદ્યાર્થીઓ દ્વારા આટલું સરસ એક આયોજન કરવામાં આવેલું છે.
મારું નામ તેજલબેન ચૌધરી છે. હું મદદનીશ પ્રાધ્યાપક, કોલેજ ઓફ હોર્ટિકલ્ચરમાં છું અને આજે હું ડ્રાય ફ્લાવર વિશે તમને થોડી માહિતી આપવા માંગુ છું. જે આ અહીંયા એક્ઝિબિશન ચાલે છે એના વિશે હું માહિતી આપવા માંગુ છું. આ ડ્રાય ફ્લાવર છે એ ફૂલમાંથી એક જે ફ્રેશ ફ્લાવર છે એ આપણા માર્કેટમાં વધારે ટાઈમ રહેતા નથી, એટલા માટે આપણે એને જે બગડી જાય છે જે ફ્લાવર, એમાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ પ્રોડક્ટ બનાવવાની છે. એ ડ્રાય થયેલા ફૂલમાંથી આપણે અલગ અલગ પ્રોડક્ટો બનાવી શકીએ છીએ, જેમ કે ડ્રાય ફ્લાવર ફ્રેમ છે, પછી ડ્રાય ફ્લાવર પોટ્સ છે, ફ્લાવર અરેન્જમેન્ટ છે, રંગોળી છે, પછી રેઝિનની જે અલગ અલગ પ્રોડક્ટ છે, જેમ કે બુકમાર્ક છે, પૂજા થાળી છે, પછી એની ઇયરિંગ્સ છે. એ બધી વસ્તુઓ આપણે એમાંથી બનાવીને વેસ્ટમાંથી બેસ્ટનું આપણે બનાવીને માર્કેટિંગ કરી શકીએ છીએ. આ માટે ફર્સ્ટ પહેલાં તો આપણે ફ્લાવરને, જે વેસ્ટ ફ્લાવર છે એને આપણે લઈ આવી શકીએ છીએ. પછી એમાંથી એને ડ્રાય કરી અલગ અલગ મેથડથી એને ડ્રાય કરવામાં આવે છે, જેમ કે જેમ કે સિલિકા જેલ છે, મીડિયાથી આપણે એને ડ્રાય કરી શકીએ છીએ, પ્રેસ ડ્રાયથી આપણે ડ્રાય કરી શકીએ છીએ, એર ડ્રાયથી, ઓવનથી કે પછી હેંગિંગથી એને ડ્રાય કરીને આપણે એ ફ્લાવરને ડ્રાય કરી એમાંથી પછી અલગ અલગ અરેન્જમેન્ટ, અલગ અલગ પ્રોડક્ટો બનાવી શકીએ છીએ. અને આ રીતે અમારે જે કોલેજ ઓફ હોર્ટિકલ્ચરમાં લાસ્ટ ટાઈમથી એક યુનિટ સ્ટાર્ટ કરવામાં આવે છે, જેમાં જે છોકરીઓ છે એમાં અમે જેને આર્ટમાં રસ હોય છે એને અમે સિલેક્ટ કરીએ છીએ અને એ લોકો પોતાની રીતે, અમે થોડું સજેશન આપીએ, એવી રીતે એ લોકો અલગ અલગ પ્રોડક્ટ બનાવે છે. અને આ વર્ષે અમે 14 છોકરા કે છોકરીઓને અમે સિલેક્ટ કર્યા હતા કે એ લોકો અલગ અલગ પ્રોડક્ટો 6 મહિના માટે રોજ સવારે આવે અને પ્રોડક્ટો બનાવે અને પછી એનું માર્કેટિંગ પણ એ લોકો કરે છે. Thank you.